તો અમાસની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે મહા મહિનાની અમાસ છે. આ અમાસની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ મહા મહિનાની અમાસની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું પરિણામ પણ મળ્યું છે, કારણ કે આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે હોય છે. એટલા માટે તમારે આ મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમે પણ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને ગુરુવારે એટલે કે મહા મહિનાની અમાસની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો, તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, રાત્રે કયા સમયે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની બધી માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. પરંતુ એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો. આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે. તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો.
હવે તમારે કાચના વાટકામાં મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાટકાને બાથરૂમમાં રાખો, નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ દૂર થઈ જાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. જ્યારે તમે મહા મહિનાની અમાસની રાત્રે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલે છે. તમે કામ પર જઈ રહ્યા હો, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે છે. આ એક ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે અમાસની રાત્રે તમારે ઘરમાં આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ. મહા મહિનાની અમાસની રાત્રે આ ઉપાય કેટલા વાગ્યે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે, તે આગળ વિડીયોમાં જણાવેલું છે. એટલે વિડીયો અધ વચ્ચે છોડીને ન જતા, નહીંતર આ ઉપાયનું પરિણામ તમને મળશે નહીં. તો ચાલો હવે જાણીએ પછીના ઉપાય વિશે. તમારે થોડું મીઠું લેવાનું છે. તમારે સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંધવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા પછી તમારે ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થતું નહોતું અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલી હતી, આ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે દૂર થઈ જશે અને ક્યારેય તમારા જીવનમાં પાછા નહીં આવે.
તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. જો તમે ગુરુવારે આવું કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. મહા મહિનાની અમાસની રાત્રે આ ઉપાય કોને કરવાનો છે તે આગળ વિડીયોમાં જણાવેલું છે, એટલે વિડીયો અધવચ્ચે છોડીને ન જતા, નહીંતર આ ઉપાયનું પરિણામ તમને મળશે નહીં. તો ચાલો હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. જો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારેય કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું થતું નથી. તો જે લોકોના કામમાં અવરોધ આવી રહ્યો છે તેઓ કોઈ પણ કામ કરવા માંગે છે પણ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠું તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જોશો કે તમારા જીવનની મોટી સમસ્યાઓ જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે દૂર થઈ જશે. તો આ ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તમારે આ ઉપાય કરવો જ જોઈએ. તો ચાલો હવે જાણીએ કે આ મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ, આ ઉપાય શા માટે કરવામાં આવે છે? તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે.
પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મહા મહિનાની અમાસની રાત્રે મીઠાનો આ ઉપાય કરવો જ જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટો હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિએ આ એક મીઠાનો ઉપાય સમજી લીધો છે તેણે અમાસની રાત્રે આ ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. તો ચાલો હવે જાણીએ કે મીઠાનો આ ઉપાય રાત્રે કરવાનો સમય શું છે. તો જુઓ, સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારની રાત્રે એટલે કે અમાસની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે છ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી કરી શકો છો, કારણ કે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારે મહા મહિનાની અમાસનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધુમાં વધુ સુખ સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે, તેના જીવનમાં, તેના ઘરમાં, તેના પરિવારના બધા સભ્યોના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા હંમેશા વાસ કરશે.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.